Gujarat રાજ્ય સંગીત નાટક ગાંધીનગરના આર્થિક સહયોગથી અનેકવિધ કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે રાજકોટના રેલનગરમાં આવેલ કર્ણાવતી સ્કૂલ ખાતે સખી કલ્ચરલ ગ્રુપ દ્વારા "યુવાનીના ઓટલે" લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ માટે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ અન્ય સ્ટાફના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સાથે જ લોક ડાયરામાં ગાયક કલાકાર અશોક પંડ્યા તેમજ પ્રદીપ બારોટ તેમજ અન્ય કલાકારોએ વિદ્યાર્થી તેમજ શિક્ષકોને લોક ડાયરાની મોજ કરાવી હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં અશોક પાંભર, રમેશ પાંભર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અશોકભાઈ પાંભર, director, Karnavati International School. Karnavati School હંમેશા આધુનિકતા સાથે પ્રાચીનતામાં માને છે, તો એના સંદર્ભમાં વિદ્યાર્થીઓમાં, શિક્ષકોમાં, સહકર્મચારીઓમાં આપણી પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે સખી કલ્ચરલ ગ્રુપ દ્વારા સંગીત નાટ્ય ગાંધીનગર એકેડમીના સહયોગથી આજે અમે લોક ડાયરાનું આયોજન કરેલું છે. આ લોક ડાયરામાં અમે ગ્રામ્યના હોસ્ટેલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ, સહકર્મચારીઓ, રિસેપ્શન સ્ટાફ બધા જોડાયેલા છે અને ખૂબ આનંદપૂર્વક આ ડાયરાને માણે છે. અત્યારે જ્યારે પશ્ચિમી સંસ્કૃતિ વધતી જાય છે ત્યારે આપણા બાળકોની અંદર, આપણા શિક્ષકોની અંદર આપણી પ્રાચીન સંસ્કૃતિનું મહત્ત્વ જણાય અને પ્રાચીન સંસ્કૃતિના મહત્ત્વથી આપણા બાળકોમાં, આપણા પરિવારમાં સંસ્કારનું સિંચન થાય એટલા માટે આ ડાયરાનું આયોજન કરેલું છે. કર્ણાવતી સ્કૂલ દ્વારા જ્યારે સ્કૂલની શરૂઆત થાય ત્યારે હંમેશા ગાય માતાના પૂજનથી સ્કૂલની શરૂઆત કરીએ છીએ. આ ઉપરાંત શિક્ષકો વિદ્યાર્થીનો જન્મદિવસ હોય ત્યારે અમે યજ્ઞ કરાવીએ છીએ. આ ઉપરાંત ગીતાજીનું મહત્ત્વ શું, ગીતાજીના શ્લોક પણ અમે સમજાવીએ છીએ અને સતત અમે બાળકોનું કાઉન્સેલિંગ કરી અને પરિવારની અંદર કઈ રીતે સમથી રહી શકાય, બાળક કઈ રીતે ખુશ રહી શકે એના માટે સતત અમે કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ.
હું અશોક પંડ્યા, લોકગાયક. આજે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી આજે રેલનગરની કર્ણાવતી સ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યુવાનીના ઓટલે લોક ડાયરાનું આયોજન, અને એમાં આપણા રાજકોટના કલાકારો, જામનગરના કલાકારો, જોડિયાના કલાકારો, જુદા જુદા કલાકારોને આપણે અહીંયા મેળવી અને આજે અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખાસ કરીને કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આજની યુવા પેઢીમાં સાંસ્કૃતિક વારસો આપણો જળવાઈ રહે, આપણી ભારતીય ભાતીગળ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, દેશ પ્રેમ જાગે અને દેશ દાજ જાગે અને દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના જાગે, એવા હેતુથી આજે શૌર્ય ગીતો, દેશભક્તિના ગીતો, લોકગીતો અને હારે હારે જો અત્યારે આ તમે સાંભળો છો ને, પ્રભાતિયા ગવાય છે, સવારનો પોર છે એટલે પ્રભાતિયા ગવાય છે. એટલે આવા ટૂંકમાં બધા યુવાનોને, આજની પેઢીને, આજના જનરેશનને આનંદ આવે એવા ગીતોને લઈ અને આજ અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અને આ કાર્યક્રમનો ખરેખરો યશ તો સખી કલ્ચર ગ્રુપના પ્રજ્ઞા મેડમને જાય છે, કારણ કે એણે અમને બધાને બુક કરી અને આવો સરસ મજાનો આજ કાર્યક્રમ કર્યો. અને ખરેખર આજે કર્ણાવતી સ્કૂલનો પણ અમને પૂરેપૂરો સહયોગ મળ્યો. ખાસ કરીને અશોક સર, એણે અમને બધાને પ્રોત્સાહિત કરીને કીધું કે આજ અમારી સ્કૂલમાં જ કાર્યક્રમ કરો. એટલે આજ કાર્ય. અને બીજી વાત એ છે કે અમારું તો એક સંગીતમ એકેડમી અમારી મ્યુઝિકની જે ચાલે છે, એમાં અમે એક આખો એક નોખો કોન્સેપ્ટ કર્યો છે કે કોઈને ત્યાં કાંઈ દુઃખદ પ્રસંગ હોય અને એને પ્રાર્થના સભા હોય કે સંતવાણી હોય કે ભજન, અમે વિનામૂલ્યે કરવા માટે થઈને જઈએ છીએ. આ અમે એક નવી શરૂઆત કરી છે કે કોઈ પણને કાર્યક્રમ આવા પ્રસંગોમાં કરવાના હોય તો અમે કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી અને ત્યાં વિનામૂલ્યે અમે કાર્યક્રમો આપીએ છીએ. એટલે એનો પણ કોઈ લાભ લેવો હોય તો એ લઈ શકે છે. હું અશોક પંડ્યા, મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બે બેતાલીસ અઠ્ઠાણું સાત ત્રેપન. અસ્તુ, જય ભારત, જય માતાજી. આજના કલાકારોમાં હું અશોક પંડ્યા તેમજ કુમાર પંડ્યા એ પણ લોકગાયક છે, અને સાથે સાથે પ્રદીપભાઈ બારોટ, ધરાબેન માકડ, અશ્વિનભાઈ કે જેઓ હાસ્ય કલાકાર છે, સાથે ભરતભાઈ ગઢવી, આ બધા કલાકારો છે. એમાં કુમાર પંડ્યા છે એ આજે દેશભક્તિના અને શૌર્ય ગીતો રજૂ કરવાના છે. પ્રદીપભાઈ અત્યારે પ્રભાતિયા ગાય છે. ધરાબેન છે એ આપણા લોક સંગીતને, આપણી લોક સંસ્કૃતિને છાજે એવા કાનના, કૃષ્ણના બધા ગીતો રજૂ કરશે. ટૂંકમાં આ જુદા જુદા ગીતો રજૂ કરી અને તમામ કલાકારો આજના કાર્યક્રમને દીપાવશે.